બ્યુટી અને બિસ્ટની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. ઘણા સમય પહેલા એક શહેરમાં ઘનશ્યામ નામનો વેપારી રહેતો હતો. તેને ત્રણ દીકરીઓ હતી, જેને તે ખૂબ પ્રેમ કરતો હતો. ઉદ્યોગપતિને તેની બધી પુત્રીઓની ચિંતા હતી, કારણ કે તેને વ્યવસાય માટે વિદેશ જવાનું હતું. જ્યારે પણ તે પાછો આવતો ત્યારે તે પોતાની દીકરીઓ માટે કોઈને કોઈ ભેટ લાવતો. ત્રણેયમાં સૌથી નાની દીકરીનું નામ બ્યુટી હતું, જે માત્ર સુંદર જ નહીં પણ બુદ્ધિશાળી પણ હતી. બધાએ તેને ગમ્યો. એક વખત ગલને ધંધાના સંબંધમાં દરિયો પાર કરવો પડ્યો. પાછા ફરતી વખતે એક પ્રચંડ વાવાઝોડાને કારણે તેની બધી કમાણી સમુદ્રમાં ડૂબી ગઈ. કોઈક રીતે તે પોતાનો જીવ બચાવીને એક ટાપુ પર પહોંચ્યો, જ્યાં તેણે એક મોટો મહેલ જોયો. તે મહેલના દરવાજા પાસે પહોંચ્યો. દરવાજો જાદુઈ હતો, તેથી તે પોતાની મેળે ખુલી ગયો અને વેપારી મહેલની અંદર ગયો. આ મહેલ અંદરથી ખૂબ જ સુંદર હતો અને વચ્ચે એક મોટા ટેબલ પર ઘણો ખોરાક રાખવામાં આવ્યો હતો. વેપારીને ખૂબ ભૂખ લાગી હતી, તેથી તેણે ટેબલ પરથી એક સફરજન ઉપાડ્યું અને ખાધું. ત્યારે ત્યાં અચાનક એક જાનવર એટલે કે રાક્ષસનો હસવાનો અવાજ આવવા લાગ્યો. અવાજ સાંભળીને વેપારી ડરી ગયો અને સંતાવા લાગ્યો. ત્યારે પશુએ કહ્યું, ડરશો નહીં, તમે અમારા મહેમાન છો. તમે આરામથી જમ્યા પછી જઈ શકો છો. વેપારી પ્રાણીના વર્તનથી ખૂબ જ ખુશ થયો અને તેણે તેના હૃદયની સામગ્રી ખાધી અને તેનો આભાર માન્યો અને ચાલ્યો ગયો. મહેલમાંથી બહાર નીકળતી વખતે વેપારીની નજર એક ગુલાબ પર પડી. તેણે ગુલાબ ઉપાડવાનો પ્રયત્ન કર્યો. આ જોઈને જાનવર ગુસ્સે થઈ ગયો અને વેપારી પર બૂમો પાડવા લાગ્યો. તેણે કહ્યું કે તમે મોટી ભૂલ કરી છે અને તેની સજા તમને મળશે. હવે તમારે જીવનભર અહીં જ રહેવું પડશે. આ સાંભળીને વેપારી ડરી ગયો અને કહ્યું, મને માફ કરી દો. ત્રણ દીકરીઓ ઘરે મારી રાહ જોઈ રહી છે. મારા સિવાય તેનું કોઈ નથી. ત્યારે પશુએ કહ્યું કે જો તમારે અહીં રહેવું ન હોય તો તમારી જગ્યાએ બીજા કોઈને અહીં રહેવા મોકલો. વેપારી ઉદાસ થઈને ઘરે ગયો અને દુઃખી થવા લાગ્યો. તેનું દુઃખ જોઈને ત્રણેય દીકરીઓએ કારણ પૂછ્યું. પછી ગલને રાક્ષસના મહેલની આખી વાત કહી. તેના પિતાની વાત સાંભળીને સૌંદર્ય કહે છે કે તે મહેલમાં જવા માટે તૈયાર છે. ગલે તેને સમજાવવાનો પ્રયત્ન કર્યો કે આવી રીતે મહેલમાં જઈને રહેવું સારું નહીં. તેનું આખું જીવન બરબાદ થઈ જશે. સુંદરીએ તેના પિતાનું બિલકુલ સાંભળ્યું નહીં. ગલને તેની સૌથી નાની પુત્રીને બિસ્ટના મહેલમાં મોકલવાની ફરજ પડી હતી. મહેલમાં ગયા પછી સૌંદર્યએ પોતાના સ્વભાવથી બધાને મિત્ર બનાવી લીધા. બિસ્ટ પણ તેનાથી ખુશ હતો. થોડા સમય પછી બિસ્ટ બ્યુટીને પસંદ કરવા લાગ્યો અને તેની સાથે લગ્ન કરવાના સપના જોવા લાગ્યો. જ્યારે પણ તેણે આ સપનું જોયું ત્યારે તે એવું વિચારીને ડરી ગયો કે તે કોઈ રાક્ષસ છે.
આટલી સરસ છોકરી તેને કેવી રીતે પ્રેમ કરી શકે? એક દિવસ રાક્ષસે સૌંદર્યને પૂછ્યું કે શું તે તેની સાથે લગ્ન કરશે? સુંદરીએ ડર્યા વિના રાક્ષસને ના પાડી. બ્યુટી તરફથી ના સાંભળ્યા પછી બિસ્ટ ઉદાસીથી ચાલ્યો ગયો. રાક્ષસ રોજ બ્યુટી સાથે લગ્નની વાત કરતો અને તે દરરોજ ના પાડતી. થોડી જ વારમાં પશુએ તેને તેના ઘરે પાછા જવાની મંજૂરી આપી. સુંદરતા ખૂબ ખુશ હતી. પછી રાક્ષસે સૌંદર્યને એક વીંટી આપી. તેણીને કહ્યું કે જો તમને ક્યારેય પાછા આવવાનું મન થાય તો તે તેની આંગળીમાંથી કાઢી નાખ. સુંદરી ઘરે પહોંચી અને પોતાના પરિવાર સાથે ખુશીથી રહેવા લાગી. બે અઠવાડિયા પછી તેને અચાનક રાક્ષસ યાદ આવ્યો. તેણીએ તેના હાથમાંથી વીંટી ઉતારી અને મહેલમાં પહોંચી. ત્યાં જઈને તેને ખબર પડી કે બિસ્ટ બીમાર છે. પછી સૌંદર્યએ તેની ખૂબ કાળજી લીધી અને તે થોડા દિવસો પછી સ્વસ્થ થઈ ગઈ. સ્વસ્થ થયા પછી રાક્ષસ દરરોજ સુંદરતાની સેવા કરતો હતો. તેનો પ્રેમ જોઈને બ્યુટી તેને પસંદ કરવા લાગી. એક દિવસ જ્યારે રાક્ષસે તેને ફરીથી લગ્ન વિશે પૂછ્યું, ત્યારે સુંદરીએ હા પાડી. પછી બિસ્ટને પૂછ્યું કે શું તે આટલા મોટા અને વિચિત્ર દેખાતા રાક્ષસ સાથે આખી જિંદગી જીવી શકે છે? તેણે કહ્યું કે હા, તે તેના પ્રેમમાં પડી ગઈ છે. બ્યુટીએ આ કહ્યું કે તરત જ રાક્ષસ અચાનક રાજકુમાર બની ગયો. પછી રાક્ષસે તેને કહ્યું કે તે દુષ્ટ શાપને કારણે રાજકુમારમાંથી પશુ બની ગયો છે. તેણે કહ્યું કે આ શ્રાપ માત્ર સાચા પ્રેમથી જ દૂર થઈ શકે છે, જે થયું. આ પછી બ્યુટી અને રાજકુમારના લગ્ન થઈ ગયા અને બંને ખુશીથી રહેવા લાગ્યા. વાર્તામાંથી બોધ: ફક્ત તેના દેખાવને જોઈને કોઈને સારું કે ખરાબ ન કહો. વ્યક્તિનો ચહેરો જોવાને બદલે તેના ગુણો જોવો જોઈએ. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.